આજથી ત્રણ રાશિના લોકોનું નસીબ સોનાની જેમ ચમકશે, બુધ ગુરુ મળીને બનાવશે karodpati, જાણો તમારું શું થશે? Jyotish shashtra અનુસાર ગ્રહો એક સમયગાળા પછી તેમની રાશિ બદલી નાખે છે, જે તમામ બાર રાશિઓને અલગ અલગ રીતે અસર કરે છે. આ રાશિ પરિવર્તનને કારણે ગ્રહોનો સંયોગ પણ બને છે. તમને જણાવી દઈએ કે આજે છવ્વીસ માર્ચે બુધ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ રાશિમાં ગુરુ પહેલાથી જ હાજર છે. આવી સ્થિતિમાં મેષ રાશિમાં બુધ અને ગુરુનો સંયોગ બની રહ્યો છે અને આવો સંયોગ પંદર દિવસ માટે બની રહ્યો છે. આ સમયગાળા દરમિયાન તમામ રાશિઓ પર સકારાત્મક અને નકારાત્મક અસરો જોવા મળશે, પરંતુ ત્રણ રાશિઓ છે જે આ સમયગાળા દરમિયાન સંપત્તિ અને સમૃદ્ધિ મેળવી શકે છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને બુધ અને ગુરુના સંયોગથી વિશેષ લાભ થશે. આ ઉપરાંત વેપાર ક્ષેત્રે લાભની શક્યતાઓ રહેલી છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓ પણ સફળતા મેળવી શકે છે. કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓનું નિરાકરણ આવશે અને સારું પ્રદર્શન સકારાત્મક પરિણામ આપશે. આ સંયોગ પ્રગતિના માર્ગો પણ ખોલી શકે છે. આ સમયગાળા દરમિયાન આર્થિક લાભ અને પ્રમોશન પણ મળી શકે છે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને બુધ અને ગુરુના સંયોગથી લાભ થશે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આ ઉપરાંત ઘરમાં શુભ કાર્યો પણ કરી શકાય છે. આ સમયગાળા દરમિયાન આર્થિક લાભની સંભાવના છે અને કાર્યસ્થળમાં સફળતા પણ મળી શકે છે, જેનાથી પ્રમોશનનો માર્ગ પણ ખુલી શકે છે. આ સમયગાળા દરમિયાન વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ રહેલી છે. આ સમય તમારા પક્ષમાં રહેશે અને વિદ્યાર્થીઓ માટે પણ આ સમય મહત્વનો રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન પરીક્ષામાં સારું પરિણામ મળી શકે છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને બુધ અને ગુરુના સંયોગથી વિશેષ લાભ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. તમે જમીન કે વાહન પણ ખરીદી શકો છો. નાણાકીય લાભ થવાની સંભાવના છે. પૈતૃક સંપત્તિમાં પણ સુધારો થઈ શકે છે અને લાભ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે અને સફળતા મળવાની સંભાવના છે. વેપાર ક્ષેત્રે પણ આર્થિક લાભ થવાના સંકેતો છે.